ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ અંતર્ગત દર વર્ષે શાળામાં અભ્યાસ વખતે આવતા વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ હમણાં હમણાં શાળા પ્રવેશોત્સવના લેબલવાળી સાયકલો ક્યાંક ને ક્યાંક ધૂળ ખાતી હોય તેવા દ્રશ્યો અવારનવાર સામે આવી રહ્યા છે. આવા જ દ્રશ્યો બનાસકાંઠા જિલ્લાના દિયોદર હાઈવે વિસ્તારમાં આવેલ એક જીઆઈડીસીમાં પ્રાઇવેટ ગોડાઉનમાં સામે આવ્યા છે, જેમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના લેબલ લાગેલી મોટી માત્રામાં સાયકલો સરકારી નહીં પરંતુ પ્રાઇવેટ ગોડાઉનમાં જોવા મળી. આ ગોડાઉનમાં રહેલી સાયકલ ઉપર કેટલાક લોકો કલર કામ કરતા પણ જોવા મળ્યા. આ મામલો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કોંગ્રેસના આગેવાને આગળ આવીને વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર ત્રેવીસમાં ફાળવવાની સાયકલો કેમ ધૂળ ખાઈ રહી છે તેવા સવાલો પણ ઉઠાવ્યા. કોંગ્રેસ આગેવાને આ મામલે સવાલો ઉઠાવી સરકાર સામે આક્ષેપો પણ કર્યા. આ આક્ષેપો અમે તમને સંભળાવીએ તે પહેલા અમે સમાજ કલ્યાણ શાખાના નિયામક સાથે ટેલિફોનિક વાતચીત કરી તે સાંભળી લો. દર્શક.
એક દિયોદરમાં જીઆઈડીસી નું એક આવ્યું છે, એમાં સરકારી સાયકલનો જથ્થો કંઈક ગોડાઉનમાંથી મળ્યો છે એવું કઈ ધ્યાનમાં છે તમારે?
હા, બોલો. હા, એ અમારી છે નહીં, એ હજી એજન્સી પાસે છે, સરકારને હેન્ડ ઓવર કરેલી છે નહીં.
ઓકે.
હમ.
મતલબ એટલે સરકારનો જથ્થો ખરો પણ તમારી જોડે નથી આવેલો એવું છે?
ન- સરકારનો જથ્થો કહેવાય જ નહીં ને, હજી એ એજન્સી પાસે છે, એનું ઇન્સ્પેક્શન થશે પછી એ હેન્ડ ઓવર કરે ને. અત્યારે એજન્સી હસ્તક જ છે અને ગોડાઉનમાં એમના છે.
ઓકે, તો આ લોકો ત્યાં તૈયાર જ કરે છે, હજુ સરકારને એ લોકો એ વેચાણ જ નથી કરી એવું છે ને?
હમ. હા હા હા. સાયકલો છે ને
હા.
એ ઈક્યુડીસી સરકારનું નિગમ છે, એ એની ક્વોલિટી ચેક કરે છે.
ઓકે. બરાબર.
એ ક્વોલિટી ચેક થાય,
હા.
એનો હોલોગ્રામ લાગે,
ઓકે.
પછી એ બાળકીઓને કન્યાઓને દેવાની હોય.
બરાબર.
એટલે હજી એ લાગ્યું નથી, એટલે એ આપણા હસ્તક છે નહીં અત્યારે, જે તે એજન્સી પાસે કહેવાય.
એમ.
અને છોકરીઓને જે સાયકલો આપીએ છીએ એ ક્વોલિટી વાળી અને ઓકે હોય, ઇન્સ્પેક્શનમાં ઓકે થતી હોય, હોલોગ્રામ હોય તો જ એને આપવાની થાય છે.
હા. ઓકે. બરાબર બરાબર.
એટલે ખરાબ સાયકલ કોઈ આપી હોય એવો કોઈ દાખલો નથી.
બરાબર. અને સાહેબ, આ જે વિડીયો છે એમાં એ લોકો કલર કામ કરતા દેખાય છે, તો એ શાના માટે કરતા હોય કઈ?
કલર કામ કંઈ મને મોકલો તો મને આઈડિયા આવે એવું છે.
હા, એટલે આ એની સાયકલનો ફરી કલર થઈ રહ્યો છે, બે હજાર ત્રેવીસ નું સિમ્બોલ લાગેલું છે એમને, બરાબર?
કારણ કે મારી હમ હમ હમ
તો આ સાયકલો કદાચ ફરીથી વિદ્યાર્થીઓ સુધી પહોંચી ના જાય, આપણે આપણે તો ખ્યાલ જ હશે, પણ કદાચ ભૂલથી બી જઈ ના જાય અને એના માટે ખાસ ધ્યાન દોરવું જરૂરી છે.
હમ હમ સાહેબ, એ ઈક્યુડીસી વાળા ઓકે કરે ને એ ક્વોલિટી ઇન્સ્પેક્શન કરે છે, ટેકનિકલ માણસો એ છે.
ઓકે.
સરકાર એનું જે નિગમ રહ્યું
હા હા.
એ ક્વોલિટી ઇન્સ્પેક્શન કરીને કહેશે કે આ ઓકે છે, બરોબર.
ઓકે.
અને પછી એ એવું લાગે કે ભાઈ આ સાયકલ નથી આપવા જેવી તો રિટર્ન કરી જ દીધી છે, એવું નથી કે સ્વીકારી જ દીધી હોય અને કન્યાઓને દઈ દીધી હોય.
દર્શક મિત્રો, સમાજ કલ્યાણ શાખાના નિયામક સાથેની વાતચીત તમે સાંભળી, તેમાં તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ સાયકલો સરકારની છે જ નહીં, જે તે એજન્સીએ તૈયાર કરેલી સાયકલો છે અને આ સાયકલોને સરકારે ખરીદેલ જ નથી. ચલો આ વાતને આપણે માની લઈએ, પરંતુ સવાલ તો અહીં એ ઊભો થાય છે કે પ્રાઇવેટ ગોડાઉનમાં શાળા પ્રવેશોત્સવના લેબલ લાગેલી જે સાયકલોના દ્રશ્યો સામે આવી રહ્યા છે તે સાયકલો સરકારે ખરીદી નથી, તો આટલી મોટી માત્રામાં તૈયાર કરાયેલો સાયકલોનો જથ્થો અને તેની પાછળ એજન્સીને થયેલો ખર્ચ શું એજન્સી જ ભોગવ્યો હશે કે કેમ? અને જો તે પણ માની લઈએ કે આ સાયકલોનો ખર્ચ એજન્સીએ જ ભોગવ્યો હશે અને આ સાયકલ હવે સરકાર ખરીદવાની જ નથી અને બાળકોને આ જૂની સાયકલો હવે વિતરણ પણ થવાની નથી, તો આ સાયકલોને કલર કામ કેમ કરવામાં આવી રહ્યું છે? શું આ જૂની સાયકલો અને કલર કામ કરી નવા લેબલ લગાવી ફરીથી આવી ભંગાર સાયકલો વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવશે કે કેમ? તે બાબતે પણ જે તે વિભાગ અને સરકારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જો કે હાલમાં તો આ પ્રાઇવેટ ગોડાઉનના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકો એવા સવાલ ઉઠાવી રહ્યા છે કે આ સાયકલ વર્ષ બે હજાર ત્રેવીસના લેબલ લાગેલી સાયકલો વિદ્યાર્થીઓ સુધી કેમ ના પહોંચી? પરંતુ અહીં તો સરકારી વિભાગનું એવું કહેવું છે કે આ સાયકલોની ખરીદી સરકારે કરી જ નથી. ત્યારે સત્ય શું છે તે તો ભગવાન જાણે, પરંતુ હાલમાં તો આ વર્ષ બે હજાર ત્રેવીસની લેબલવાળી સાયકલ પર થઈ રહેલ કલર કામને લઈ અનેક સવાલો લોકોના મનમાં ઉભા થઈ રહ્યા છે. આવો સાંભળીએ કોંગ્રેસના આગેવાન નરસિંહભાઈ દેસાઈએ સરકાર સામે કેવા આક્ષેપો કર્યા છે.
બે હજાર ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આ સાયકલો ફાળવવાની હતી એવું મેં સાંભળ્યું હતું અને જે તે તાલુકા યા તો જિલ્લામાં જે તે વખતે આ સાયકલો પહોંચાડી દેવામાં આવી છે, પરંતુ છેલ્લા એક દોઢ વર્ષથી આ સાયકલો ધૂળ ખાય છે, કાટ ખાય છે, પરંતુ જે તે જેની જવાબદારી હતી એમણે આ સાયકલો જે તે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓને પહોંચાડી નથી. વાસ્તવમાં સરકારને આ આયોજન કરવાનું હતું કે શાળા પ્રવેશોત્સવ દરમિયાન જ જે તે સ્કૂલોને સાયકલો પહોંચાડી અને શાળા પ્રવેશ દરમિયાન જે તે પદાધિકારી યા તો અધિકારીગણ ઉપસ્થિત હતા એમના હસ્તે યા તો જે તે અધિકારીઓના શાળાના હસ્તે આ આ વિદ્યાર્થીઓને સાયકલો આપવાની હતી, પરંતુ એમાં નિષ્ફળ ગઈ છે. એના પછી માત્ર પંદર દિવસ મહિનો નહીં પણ વર્ષો નીકળી ગયા, માનો બે હજાર ત્રેવીસ તો બે હજાર પચીસ ચાલી રહ્યું છે, પણ આજ દિન સુધી આ સાયકલો ફળવાઈ નથી. આનાથી મોટી સરકારની નિષ્ફળતા કઈ હોઈ શકે? સ્વાભાવિક રીતે શિક્ષણની બાબતમાં આ રીતની નિષ્ફળતા યા તો એમની જે ઘોર નિંદ્રામાં જે સૂતેલી સરકાર છે એ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે તાબડતોડ આ સાયકલો જેને ઉપયોગી થવાની હોય એમને ફાળવવામાં આવે અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં જવા આવવામાં સરળતા રહે એ પ્રકારની વ્યવસ્થા કરે એવી વિનંતી કરું છું. ખરેખર આ ગંભીર વિષય છે. આપે જે વાત કરી એવું હોય તો ઊંડી તપાસનો વિષય છે.
સુપર ક્લાસ કક્ષાના અધિકારીઓએ આની તપાસની કમિટી રચવી જોઈએ કે ખરેખર બે હજાર ત્રેવીસની ફાળવેલી સાયકલો છે એ વિદ્યાર્થીઓને ફાળવી છે કેમ, અને જો ફાળવી હોય કાગળ ઉપર તો એમને મળી છે કેમ, એ તપાસનો વિષય છે, તપાસ થવી જોઈએ. અન્યથા જો ના ફાળવી હોય તો જેની જે ઘોર બેદરકારી છે એમની સામે કાર્યવાહી કરવી જોઈએ. અને જો ફાળવાઈ કાગળ ઉપર ફાળવાઈ હોય અને વાસ્તવમાં ના મળી હોય, એ જ સાયકલ ઉપર જો કલર પટ્ટી કરીને ફરીથી ફાળવવાની જાય તો આનાથી ગંભીર વિષય કયો હોય? એટલે સરકારને હું હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવી લાલિયાવાડી જે ચાલે છે એની સામે સરકાર લાલ આંખ કરે અને સક્ષમ અધિકારીઓ, સનિષ્ઠ અધિકારીઓ છે પણ આ બાબતે આગળ આવે, કારણ કે આગામી આ ગુજરાતનું ભવિષ્ય છે, આ ભારતનું ભવિષ્ય છે. બાળકોના શિક્ષણ માટે જે ઉપયોગી જે વ્યવસ્થા છે એમાં આ પ્રકારની કોઈ પણ પ્રકારની કચાશ યા તો કોઈ પણ પ્રકારનો જે ગંભીર ગોટાળા હોય એ ન થવા જોઈએ. ખરેખર થયા હોય તો એમની સામે તપાસ કરી અને કાર્યવાહી કરવી જોઈએ. આના ઉપરથી તો સાબિત થાય છે, અગાઉ પણ ભારતના તમામ રાજ્યોનો શિક્ષણનો દર આવ્યો છે, એનું રેન્ક આવ્યું છે, એ પણ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. જ્યારે આપણે જાગૃત થવું જોઈએ, જે સરકારે ખુદ જાગૃત થવું જોઈએ કે આપણે સો ટકા જો બાળકોને ભણાવવા માગતા હોઈએ, એને સારી સરળતા મળી રહે, સારું વાતાવરણ મળી રહે, એને નજીકમાં જો શાળા હોય તો જવા આવવા માટે સાયકલની વ્યવસ્થા જેવી જે બાબતો છે એનું ખરેખર પાયાની કામગીરી થવી જોઈએ, પરંતુ એ થઈ નથી. અને બેટી પઢાઓ બેટી ભણાવો એ ત્યારે શક્ય બનશે કે જ્યારે એ અનુકૂળ વાતાવરણ બનશે. આ ગુજરાતમાં એવા પણ આપણે સૌએ ઉદાહરણ જોયા છે. એક ઉદાહરણ આવ્યું કે ગુરુજીનો દાખલો આવ્યો તો નાની બાળકી સાથે કઈ રીતે એની ચેષ્ટા કરવામાં આવી. તો આ બાબતને લઈને સરકાર અને પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ કે શિક્ષણની બાબતમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ન થાય, આવનારું ભવિષ્ય સંસ્કારમય શિક્ષણ મળે અને સોએ સો ટકા ગુજરાતીઓ ભણી ગણીને આગળ વધે એ પ્રકારની સરકારે પાયાની કામગીરી કરવી જોઈએ. આપે કહ્યું એમ મેં મીડિયાના માધ્યમથી જાણ્યું હતું, આજે આપ સૌ એની રૂબરૂ વિઝિટ કરીને આવી રહ્યા છો ત્યારે આનાથી વિશેષ ચિંતાનો વિષય ના હોય. ખરેખર આ જથ્થો બે હજાર ત્રેવીસનો જો પડ્યો હોય તો આનાથી મોટો ચિંતાનો બીજો વિષય ના હોય. અને જો એને કલર પટ્ટી કરી તો એને કલર શું કામ કરવામાં? સાયકલો નવી જ છે, એમને આપવાની છે. જો નવેસરથી કલર કરીને કોઈ પણ પ્રકારની એના હાથે ચેષ્ટા કરવામાં આવે છે તો આ અત્યંત ગંભીર વિષય છે. મેં અગાઉ કહ્યું એમ આનો તપાસનો વિષય છે. સરકારશ્રી અને બનાસકાંઠાના જાગૃત કલેક્ટર સાહેબ અને શિક્ષણના અધિકારીઓ અને સમાજ કલ્યાણના જે ટોપ લેવલના અધિકારીઓ છે આમાં ઊંડી તપાસ કરી અને આનું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું જોઈએ.